જય શ્રી કૃષ્ણ મિત્રો, આ ભયંકર ગરમીમાં રાત્રે આપને ઝટપટ બની જાય અને હલકું ફૂલકું પણ કંઈક ટેસ્ટી ખાવાની ઈચ્છા થતી હોય છે, તો આજે આપણે એક સરસ મજાની એવી જ વાનગી બનાવીશું, જેના માટે મિક્સર જારની અંદર 2 કપ મમરાને લઈને એને ગ્રાઇન્ડ કરી લઈએ. મમરાને ગ્રાઇન્ડ કર્યા પછી આની અંદર પોણો કપ જેટલી સોજી નાખી દઈશું. તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકીનું માપ સેટ કરી શકો છો અને જે કપના માપથી આપણે મમરા લીધા હતા તે જ કપના માપથી 2 કપ જેટલી છાશ લઈ લઈશું અને આ બધાને ગ્રાઇન્ડ કરી લઈએ. તમારી પાસે જો છાશ ન હોય તો તમે અડધી કે પોણી વાટકી જેટલું દહીં અને 1 કપ જેટલી પાણી નાખી અને તેને ગ્રાઇન્ડ કરી શકો છો. દહીં કે છાશ જે પણ લો તે સાધારણ ખટાશવાળું લેવાનું, જેથી તેનો ટેસ્ટ સરસ આવે અને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈ લઈએ અને તેની અંદર આ પેસ્ટ નાખી દઈશું અને હવે આને ઢાંકીને આપણે 10એક મિનિટ માટે રહેવા દઈએ, જેથી સોજી સરસ ફૂલી જાય. અને ત્યાં સુધી આપણે સ્ટફિંગની તૈયારી કરી લઈશું, જેના માટે અહીં મેં એક ચોપર લઈ લીધું છે. તેની અંદર એક મીડિયમ સાઇઝનું મરચું, 4થી 5 લસણની કળીઓ, એક મીડિયમ સાઇઝની ડુંગળી, એક મીડિયમ સાઇઝનું ટમેટું, એક નાનું એવું કેપ્સિકમ અને થોડીક કોથમીર લઈ લઈશું. કૂણી દાંડલી સહિત જ મેં કોથમીર લીધી છે, જેનો ટેસ્ટ સરસ આવે છે. આવી રીતના ચોપરની અંદર બધું એકસાથે ચોપ કરી નાખવાથી કામ ખૂબ જ ઝડપથી અને સરળતાથી થઈ જાય છે. તો અહીં મેં બધું જ આની અંદર નાખી દીધું છે અને હવે આ બધાને આપણે ચોપ કરી લઈએ. તો જો અહીં મેં આ બધાને આવી રીતના ફાઇન ચોપ કરી લીધું છે. તો આને સાઈડમાં રાખીને આપણે ખીરું ચેક કરી લઈએ. આને રેસ્ટ થતાં 8થી 10 મિનિટ થઈ ગઈ છે. તો આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને આપણે કન્સિસ્ટન્સી જોઈ લઈએ. પહેલાં કરતાં થોડુંક ઘાટું થઈ ગયું છે, કેમ કે સોજી એકદમ સરસ ફૂલી ગઈ છે. તો હવે આની અંદર આપણે 1 પાઉચ જેટલો ઈનો નાખી દઈશું. તમે લેમન ફ્લેવરને બદલે રેગ્યુલર ઈનો પણ લઈ શકો છો. અને આને બરાબર મિક્સ કરી લઈએ. આવી રીતના બરાબર મિક્સ કર્યા પછી હવે અહીં મેં ઓઇલથી ગ્રીસ કરેલી વાટકી લઈ લીધી છે. આવી રીતે સીધા તળિયાવાળી વાટકી હોય તેવી લેવાની. તેની અંદર આપણે આ થોડુંક થોડુંક ખીરું નાખી દઈએ. તો આપણે આ જેટલું બેટર બનાવ્યું હતું તેનાથી આટલી 6 વાટકી બનીને તૈયાર થઈ હતી. આપણે અડધા કરતાં પણ થોડીક ઓછી રાખીશું વાટકીને. તો આવી રીતના વાટકી ભરી લીધી છે. હવે આપણે આને સ્ટીમ કરવા મૂકવાનું છે. તો કડાઈમાં મેં આવી રીતના પાણી રાખીને સ્ટેન્ડ રાખ્યું છે, તેની ઉપર આપણે આ વાટકી રાખી દઈશું. અને હવે આને ઢાંકીને ફૂલ ફ્લેમ પર આપણે 10થી 12 મિનિટ માટે થવા દઈશું. મિત્રો, તમે મારી રેસીપી કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો જો 12 મિનિટની અંદર આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને નીચે લઈને સાધારણ ઠંડા થવા દઈશું. આ ઠંડા થાય છે ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી લઈએ. એક પેનમાં 1 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેની અંદર 5 ચમચી જેટલું જીરું નાખી દઈશું અને સાથે જ આપણે જે ચોપરની અંદર ચોપ કરીને રાખ્યું હતું તે બધું જ આની અંદર એડ કરી દઈએ અને ફૂલ ફ્લેમ પર આપણે આને સાંતળવાનું છે. આની અંદર આપણે લસણ અને ડુંગળી લીધેલા છે, તેથી બધાની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે આને સાંતળીશું. આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દઈએ.
જેથી જલ્દીથી બધું ચડી જાય. અને આને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આ બધા શાકભાજીમાંથી થોડું ઘણું પાણી છૂટું પડશે, તો બધું જ પાણી બળી જાય અને આ બધું સરસ ચડી જાય ત્યાં સુધી આને થવા દઈશું. લગભગ 1થી 1.5 મિનિટની અંદર થઈ જાય છે. તો જો આનું બધું જ પાણી બળી ગયું છે અને આ બધું સરસ ચડી પણ ગયું છે. તો હવે આની અંદર આપણે બાફેલા બટેટા ઉમેરવાનું છે. એક મોટા બટેટાને મેં બાફીને છાલ ઉતારીને લઈ લીધું છે. હાથેથી જ આવી રીતના મેશ કરીને નાખી દઈશું. તમે પહેલાંથી બાફીને જો બટેટા ફ્રીજમાં રાખ્યા હોય તો આ રેસીપી ખૂબ જ ઝડપથી બની જાય છે. હવે આની અંદર 5 ચમચી જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી પાઉંભાજીનો મસાલો નાખી દઈશું, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ અહીં મેં લગભગ પા વાટકી જેટલું ખમણેલું ચીઝ લીધેલું છે. અહીં મેં જે પીઝા ચીઝ આવે છે તેને ખમણીને લીધું છે. તમે પ્રોસેસ ચીઝ પણ લઈ શકો છો અથવા તો ચીઝ સ્લાઇસ નાખીને પણ મિક્સ કરી શકો છો. તો જો બધું જ મિક્સ થઈને ખૂબ જ ઝડપથી બની જાય એવું પણ એકદમ ટેસ્ટી એવું આપણું સ્ટફિંગ તૈયાર છે. તો આને પણ ઠંડુ થવા માટે રાખી દઈએ. અને અહીં આપણી વાટકી ઠંડી થઈ ગઈ છે, તો આપણે આને કાઢી લઈએ. ઠંડી થયા પછી સરળતાથી નીકળી જાય છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર ઇડલી અથવા તો ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તમે એમનેમ પણ બાળકોને આવી રીતના ઢોકળા બનાવીને વઘારીને નાસ્તામાં આપી શકો છો. હવે આપણે એક વાટકો લઈ લઈશું, તેની અંદર 2 ચમચી જેટલું મેયોનીઝ લઈ લઈશું. અને હવે આની અંદર રેગ્યુલર જે આપણી ફુદીના અને કોથમીરની ચટણી હોય છે તે મોટી 2 ચમચી જેટલી નાખીને આને મિક્સ કરી લઈએ. તો એકદમ સરળતાથી ઘરે આપણે મિન્ટ ફ્લેવર મેયોનીઝ બનાવી શકીએ છીએ. તમારે મેયોનીઝ ન લેવું હોય અને ખાલી લીલી ચટણી લેવી હોય તો તે પણ લઈ શકો છો. મને થોડોક હજી ફ્લેવર ઓછો લાગી રહ્યો હતો એટલે 1 ચમચી મેં વધારે આની અંદર ચટણી નાખી દીધી છે. તો આપણું મિન્ટ મેયો બનીને તૈયાર છે. આને સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે જે ઇડલી અથવા તો આ ઢોકળા બનાવીને રાખ્યા હતા તેને આપણે આવી રીતના બે ભાગમાં કટ કરવાના છે. પહેલાં આપણે સાઈડ સાઈડમાંથી કટ કરીશું અને પછી વચ્ચેથી કરીશું, એટલે એક સરખા ભાગ થાય અને આ વિખાઈ નહીં જાય. આ એટલા સરસ સોફ્ટ બને છે ઢોકળા કે જો ગરમ ગરમમાં તમે આવી રીતના કાપા કરવા જશો તો તૂટી જ જશે, એટલે આને ઠંડા થયા પછી જ આવી રીતના બે ભાગમાં કટ કરવાનું. તો જો સરસ બે ભાગાના થઈ ગયા છે. હવે આ એક ભાગ પર આપણે તૈયાર કરેલું મિન્ટ ફ્લેવરનું મેયોનીઝ લગાડી દઈએ. તમે તમારી ચોઈસ પ્રમાણે મેયોનીઝ વધારે ઓછું લગાડી શકો છો. અત્યારે હું 2 ચમચી જેટલું લગાડું છું. મેયોનીઝ લગાડ્યા પછી આપણે જે સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું તે આની ઉપર લગાડી દઈશું. મેં સ્ટફિંગને હાથમાં બોલ વાળીને થેપી લઈ લીધું છે, જેથી ટિક્કી જેવું થઈ જાય. તો તેને આની ઉપર મૂકી દઈશું. અને હવે આ જે ઉપરનો ભાગ છે તેની ઉપર આપણે ટોમેટો કેચઅપ લગાડી લઈએ અને આને પણ બરાબર ફેલાવી દઈશું. તમે ટોમેટો કેચઅપની બદલે શેઝવાન ચટણી કે શેઝવાન સોસ ગમે તે તમારી ચોઈસ પ્રમાણે લગાડી શકો છો. અને આને બંધ કરી દઈએ. તો આપણું એક આ burger બનીને તૈયાર થઈ ગયું છે. આવી જ રીતના બાકીના પણ તૈયાર કરી લઈશું. અને હવે આને આપણે શેકી લઈશું. 1 ચમચી જેટલું બટર લઈ અને આને ફેલાવી દઈશું. હવે આની અંદર ગેસની ફ્લેમ સ્લો કરીને ચપટી જેટલી ઝીણી સુધારેલી કોથમીર, 5 ચમચી લાલ મરચું પાવડર અને 5 ચમચી પાઉંભાજીનો મસાલો નાખી દઈશું અને આને બધાને બરાબર આવી રીતના મિક્સ કરીને ફેલાવી દઈએ. અને હવે આપણે જે burger બનાવીને રાખ્યા હતા તે આની ઉપર નાખી દઈશું. જે ઉપરનો ભાગ હોય લીસો તેને નીચેની બાજુ રાખીશું અને આને મીડિયમ ફ્લેમ પર થવા દઈએ. થોડીક વાર થાય એટલે નીચેનો સાઈડ એકદમ સરસ ક્રિસ્પી અને મસાલેદાર થઈ ગઈ છે. તો હવે આપણે આને પલટાવી લઈએ અને બીજી સાઈડથી પણ આપણે ક્રિસ્પી અને મસાલેદાર થાય ત્યાં સુધી આને થવા દઈશું. તમે ઈચ્છો તો હજી વધારે થોડુંક બટર અને મસાલો એડ કરી શકો છો. મીડિયમ ફ્લેમ પર કરીશું એટલે સરસ ક્રિસ્પી પડ થશે. હવે બંને સાઈડથી ક્રિસ્પી થઈ ગયું છે તો આવી રીતના સાઈડથી પણ આપણે થોડુંક આને ક્રિસ્પી કરી લઈશું. આ ઓપ્શનલ છે, તમારે ન કરવું હોય તો પણ ચાલે. તો burger બન વગરનું મમરામાંથી બનતું આપણું વેજ ટીકી બર્ગર બનીને તૈયાર થઈ ગયું છે. તો આને નીચે લઈ લઈએ. અહીં મેં એને ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યું છે. હું તમને કટ કરીને પણ બતાવી દઉં. તો ઝડપથી બની જાય એવી અને ખાવામાં બધાને મજા પડી જાય તેવી મમરાની આ નવી જ વાનગી તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો આ રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.